નખત્રાણાની મુખ્ય બજારમાં ઊંડો ખાડો કોઈકનો ભોગ લેશે. નખત્રાણાની મુખ્ય બજારમાં પાણીની મુખ્ય લાઇનમાં ફોલ્ટ સર્જાતા પાલિકાના કામદારો દ્વારા ખાડો કરીને ફોલ્ટ શોધાયો હતો, પરંતુ ખાડો પૂરવામાં આવ્યો જ ન હતો, જેના કારણે બજારમાં અને વાહન ચાલકો તેમજ રાહદારીઓ પટકાઈ રહ્યા છે. આ ઊંડા ખાડામાં રખડતા ઢોરો તેમજ નાના વાહન ચાલકો ભોગ બની રહ્યા છે. છેલ્લા પચીસ દિવસથી આ ખાડો પાલિકા પૂરવાનું ભૂલી ગઈ છે.
નખત્રાણાની અંદર જે બજારની અંદર જે ખાડો આજે કેટલા ટાઈમથી જે છે અને ત્યાં પાણીની જે સમસ્યાના લીધે કેટલા લોકોને, વાહન ચાલકોને ઘણી તકલીફ પડે છે. અને આવનારમાં અહીંયા કને કોઈ પણ નાના બાળકો કે કોઈ પણ એને જાનવર લોકો પડી જશે તો એને આ બધાને એને તકલીફ પડે અને એની તકે વહેલી તકે જો આ કાર્ય જલ્દી પૂર્ણ પરિપૂર્ણ થાય અમે એવી માંગ કરીએ છીએ.
નળની લાઇન કે ગટર લાઇન જે કાંઈ તૂટી ગયું છે, ઘણા દિવસથી લોકોને આવવા જવામાં મુશ્કેલી પડે છે. તંત્ર દ્વારા વારંવાર રિપેર થાય છે છતાં તૂટી જાય છે. એના માટે કાયમી નિવેડો આવે એવી આસપાસના વેપારી અને ગ્રામજનોની માંગણી છે. આવતા જતા વાહન ચાલકો ક્યારેક ખાડામાં ખાબકશે, કોઈકનો જીવ જશે, એ પહેલાં તંત્ર જાગે અને તાત્કાલિક આનો નિવેડો લાવે એવી વેપારીઓની માંગણી છે. છેલ્લા લગભગ વીસથી પચીસ દિવસ થયા, બે ત્રણ વખત રિપેર કર્યો છે છતાં એનો નિવેડો આવતો નથી, સતત પાણી ભરાયા કરે છે.
હું ભરત પલાણ, અંજાર સાડી સેન્ટર આપણી દુકાન છે બજારમાં. આપ જોઈ રહ્યા છો, છેલ્લા ચોવીસથી પચીસ દિવસ થઈ ગયા, આ એકદમ રસ્તો બંધ કરી નાખ્યો છે, એટલો ખાડો છે. તંત્ર દ્વારા કોઈ ધ્યાન અપાતું નથી, એટલે વેપારીઓને એવી માંગણી છે કે તરતમાં તરત પગલાં લેવાય. આપ જોઈ શકો છો કેવી રીતે જઈ રહ્યા છે બધા વેપાર, આ રાહદારીઓ, બહુ મુશ્કેલી પડે છે.
વિશાળ રેન્જની મલ્ટી બ્રાન્ડનો ઈ બાઇક શોરૂમ એટલે શ્રી એન્ટરપ્રાઇઝ. માત્ર પિસ્તાલીસ હજારથી લઈ હાઈએસ્ટ રેન્જના ઇલેક્ટ્રિક મોપેડ હાજર સ્ટોકમાં. પચાસ કિમીથી ચારસો કિમી સુધીની રેન્જની શ્રેણી, એકથી ત્રણ વર્ષની વોરંટી. અયોધ્યા નૂતન મંદિરમાં રામલલા બિરાજમાન થવાની ખુશીમાં સનાતનીઓ માટે ખાસ ડિસ્કાઉન્ટ.